બોલો.
હાલો, હું ઝીણાઝવેર કાઢીએ ધરતી બોલું છું.
બોલે.
તો જૂના ધર્મથી તને કોઈનો તુકારો કરતો નથી, કોઈ ગાય દેતો નથી, કોઈ રાજી પડી કે ભાઈ પેટ છે.
થોડું.
જો તું અમને ન ચડાવ્યા હોય તો આગળ ઉપર ચુકુડાની ન કરતું હોય. 1000 વર્ષ બાપના દીકરા સંઘો વરવો નોખા નહીં પડે. તો તે એમ કીધું કે ભાઈ પ્રતાપ હજી તું એ પાટલા આવવાનું કર્યું, વહુ ક્યાં મીઠી? જો તું એ વહુ નોકરી હોય ભાઈ અને તારી સીતા હોય તો જો પેટ શેરમાં જો તું જીતી જા, જો તું જીતી જા તો અમે ચાર ધામના રખાને ઊભા કરીએ.
અમારે તાર
ત્યાંથી તું હારી જા તો ચાર ધામના રખા ઊભા કરી જા, આવી જા નરસા. અને ઓલું બીજું શું કઢરાય ભાઈ, આપણે સાસુ હાલવું છે અને છડેથી હાલવું અને પીછડેથી ઉતરવું છે ભાઈ.
ગઢડા સડેથી હાલવું છે, પીછડે ઉતરવું.
એટલે કોઈ માણા મારવાનું રવા દો તમે, કોઈ વસ્તાર વધારવો રવા દે. તું આવીને જવાબ આપી જા, બીજી વાતની તારા પાણીની વાર્તા તું કરજે, મારી પાણીની વાર્તા.
બરોબર.
જાઓ.